જય શ્રી અંબે, સિદ્ધેશ્વરી માતાજી કી જય હો. એક એવું મંદિર કે જે જગ્યાએ માતાજી પાકિસ્તાનથી આવીને અહીંયા બિરાજમાન થયા હોય. એક એવું મંદિર કે જે જગ્યાએ માતાજીને પરચો આપવા માટે સૂકી રાયણના વૃક્ષને લીલી રાયણ બનાવી હોય. હા દોસ્તો, માતાજીએ પરચા રૂપે સામે તમે જોઈ રહ્યા છો જે રાયણનું વૃક્ષ જે છે એ વર્ષો પહેલા સુકાયેલું વૃક્ષ હતું અને અત્યારે તમે જોઈ શકો છો એકદમ ઘટાદાર લીલીછમ રાયણ તમને સામે જોવા મળી રહી છે. આજની વિડીયોમાંથી તમને લોકોને જાણવા મળવાનું છે કે માતાજી પાકિસ્તાનથી પાટણ અને પાટણથી કડા કેવી રીતે આવ્યા. ચાલો જાણીએ માં સધીનો સંપૂર્ણ ઇતિહાસ. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને લોકોને સંપૂર્ણ ઇતિહાસની માહિતી મળી જાય. અને હા દોસ્તો, તમે લોકોએ જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વિડીયોને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સધીમાં જરૂરથી લખી દેજો. પાકિસ્તાનના સિંધમાંથી આવ્યા માં સધી, કોણે કરી માતાજીની સ્થાપના અહીં? બસો વર્ષથી પણ જૂનું રાયણનું વૃક્ષ છે અહીં. એની પાછળનું રહસ્ય શું છે? સૂકી રાયણ કેવી રીતે થઈ લીલી? માતાજીના પરચા અનેક છે, કેમ ઘોડિયાની બાધા રાખે છે લોકો? આમ માતાજીની આટલી બધી સત હોવા છતાં આ જગ્યાએ વર્ષો પહેલા કેમ માનવામાં આવતી હતી અશુભ? અને લોકો અહીંયાથી પસાર થતા કેમ ડરતા હતા? અને અત્યારના સમયે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શનાર્થી માટે આવે છે અને પોતાની માનતાઓ માને છે. તો ચાલો જાણીએ આ બધા જ પાછળના રહસ્યો અને માં સધીની પ્રાગટ્ય કથા. આ જે તમે સામે મંદિર જોઈ રહ્યા છો એનું નામ છે શ્રી સિદ્ધેશ્વરી ધામ કડા, જેની અંદર શ્રી સિદ્ધેશ્વરી માતાજી સાક્ષાત બિરાજમાન છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામમાં ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક શ્રી સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જે સમગ્ર ગુજરાતમાં કડાની સધી તરીકે પ્રચલિત છે અને ઘણા ભક્તો આને રાયણવાળી માતા પણ કહે છે. ચાલો હવે જાણીએ માતાજી પાકિસ્તાનથી પાટણ અને પાટણથી કડા કેવી રીતે આવ્યા એની પાછળનો ઇતિહાસ. પ્રાચીન સમયમાં કડા ગામના રાજા ચાવડા વંશના રાજા કનકસિંહની રાજધાની હતી, જે કંકાવટી તરીકે ઓળખાતી હતી. અને બીજી બાજુ પાટણમાં રાજા સિદ્ધરાજ જયસિંહના શાસનકાળ સમયે સિદ્ધેશ્વરી માતા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં સિદ્ધેશ્વરી માતા તરીકે પ્રખ્યાત હતા. અને સિંધના મુસ્લિમ રાજા હતા હમીર સુમરો અને તેમની પત્ની કુકુબાઈ, જેઓ માતાજીના પરમ ભક્ત હતા. અને માતાજીએ તેમને ઘણા અપરંપાર પરચાઓ આપ્યા હતા અને માતાજી તેમની ભેંસોની રખેવાળી પણ કરતા હતા. સિંધમાં હમીર સિકોતરના ભુવા તરીકે પણ ઓળખાતો હતો.
હવે દોસ્તો, આપણે મંદિરની અંદર આપણે એન્ટ્રી લઈએ છીએ. ઇતિહાસને પણ આપણે કન્ટિન્યુ રાખીશું. સામે તમને જે ગેટ દેખાઈ રહ્યો છે એ મેઇન ગેટ છે, જેની અંદર આપણે એન્ટ્રી લેવાની છે. જેવી એન્ટ્રી લઈશું ત્યાં તમને લોકોને ભૈરવનાથ મંદિર દેખાય છે. ઘણીવાર આપણે સાંભળ્યું હશે કે ભૈરવનાથને સિગરેટ ચડતી હોય છે. આ તમે સામે પ્રત્યક્ષ જોઈ શકો છો કે ભૈરવનાથને સિગરેટ ચડાવવામાં આવેલી છે. હવે દોસ્તો, જેવા આપણે મંદિરની અંદર એન્ટ્રી લઈશું ત્યાં તમને સામે જોવા મળી રહ્યું છે ઘટાદાર લીલુંછમ રાયણનું વૃક્ષ. હવે આપણે ઇતિહાસને કન્ટિન્યુ રાખીશું અને બીજી બાજુ પાટણના રાજા સિદ્ધરાજ તેમની ભાભીનું મેણું ભાગવા માટે પાટણના પ્રખ્યાત ચોરને બોલાવે છે અને રાજા હમીરની ભેંસોને ચોરવા માટે સિંધમાં મોકલે છે. ત્યાર પછી આ ચોર ભેંસોને લઈને પાટણ આવે છે ત્યારે કુકુબાઈ માતાજીને મેણા મારીને તેમની ભેંસોને પાછી લાવવા માટે માતાજીને કહે છે. પછી માતાજી પાટણ આવીને પાટણના પીરુને પછાડ આપીને ભેંસોને છોડાવે છે અને પછી રાજા સિદ્ધરાજને આ પરચાની જાણ થાય છે ત્યારે માતાજીને રાજા પાટણમાં જ વસી જવા માટેની આજીજી કરે છે. જો કે માતાજી કુકુના મેણાથી તો રિસાયેલા હતા જ, પછી ભેંસોને છોડાવીને પાછી આપીને માતાજી પાટણ પરત ફર્યા. ત્યારે રાજા સિદ્ધરાજને પોતાના સપનામાં માતા સધી આવ્યા ત્યારે રાણકી વાવમાં બિરાજમાન થવા તેમને આહ્વાન કર્યું. પછી સિદ્ધરાજે હવન પૂજન કરાવીને માતાજીને ત્યાં જ સ્થાનક આપ્યું અને આ વાતની જાણ કલોલના સોજા ગામના વીરભાણ રાવળને થઈ. તેઓ પણ માતાજીની પૂજા અર્ચના કરવા લાગ્યા. આમ માતાજી રાવણની ભક્તિથી પ્રસન્ન થયા. આમ આ રાવળ વારંવાર માતાજીની પૂજા માટે સોજાથી પાટણ જતા હતા અને એ વખતે પાટણ જવા માટેનો રસ્તો આ કડા ગામમાં થઈને જતો હતો. એ વખતે આખો એરિયા જંગલ એરિયા હતો. એ વખતે મોટા રસ્તા પણ ન હતા અને ચાલીને જ જવાનું હતું. એ વખતે કોઈ સાધન સામગ્રી પણ ન હતી. અને અહીંયા સુખડીને પ્રસાદી તરીકે માતાજીને ચડાવવામાં આવતી હોય છે.
તો ચાલો આપણે પણ ચડાવી લઈએ.
હવે ઘણો સમય થયા બાદ આ રાવણની ઉંમર થઈ, તે ચાલી શકવાની સ્થિતિમાં પણ ન હતા. ત્યારે માતાજીને કહ્યું કે હું હવે પાટણ આવી શકવા માટે અસમર્થ છું, તો તમે મારા ગામ પધારો, મારા ઘરે. અને માતાજીએ તેની વિશ પૂરી કરી અને કહ્યું, તું જો લઈ જઈશ મને તો હું આવીશ, પણ તું જે પાત્રમાં મને લઈ જાય એ પાત્રને ક્યાંય વચ્ચે મૂકતો નહીં. એવું બંને વચ્ચે કમિટમેન્ટ થયું. અને જો તું મને ક્યાંય વચ્ચે મૂકીશ તો હું ત્યાં જ બિરાજમાન થઈ જઈશ, એવું માતાજીએ તેને કહ્યું.
પછી રાવળ જંગલ વિસ્તારમાંથી માતાજીને લઈને જઈ રહ્યા હતા. આખે આખો વિસ્તાર પૂર્વજોના કહ્યા મુજબ જંગલ વિસ્તાર હતો અને આ જગ્યાએ રાયણના ઝાડ પુષ્કળ હતા અને પહેલાના જમાનામાં કોઈ સાધન સામગ્રી પણ ન હતી, ચાલીને જ જવાનું હતું. એટલા માટે થોડાક આગળ એટલે કે સાઠ સિત્તેર કિલોમીટર આગળ આવીને રાવણને થાક લાગ્યો અને આ જગ્યાએ આવીને રાવણે આરામ કરવાનું વિચાર્યું. ત્યાં એક સુકેલી રાયણનું ઝાડ હતું, એની ડાળી ઉપર એને આ પાત્ર, માતાજીવાળું પાત્ર મૂકી દીધું અને એને આરામ કર્યો. અને પછી થોડોક આરામ કર્યા પછી જે પાત્રમાં માતાજીને રાખ્યા હતા, જે ઝાડની ડાળી પર મૂક્યા હતા, ત્યાં એ લેવા ગયો અને ત્યાં જઈને માતાજીને ઉપાડવા ગયો. ત્યારે માતાજીએ કહ્યું કે હવે હું અહીંયાથી આગળ નહીં આવું, મારું આ જ સ્થાન છે, હવે હું અહીંયા જ બિરાજમાન થઈશ. ત્યારે રાવણે પૂછ્યું, માતાજી તમે અહીંયા જ બેઠા છો, એનું પ્રમાણ શું? તમે મને કંઈક પ્રમાણ આપો. ત્યારે માતાજીએ કહ્યું કે કાલે સવારે ઉગતા સૂરજે તું આ જગ્યાએ આવજે અને આ જે સૂકી રાયણનું ઝાડ જે છે એની ઉપર લીલી કૂપણ જો ફૂટે તો સમજજે કે હું અહીંયા જ બેઠી છું. આમ માતાજીએ બીજા દિવસે પરચો આપ્યો. સૂકી રાયણ ઉપર લીલી કૂપણ ફૂટી અને આ જગ્યાએ એટલે કે કડા ગામની અંદર જ માતાજીએ હંમેશ માટે બિરાજમાન થયા. આમ માતાજી અહીંયા જ રોકાઈ ગયા. આમ માતાજી પાટણથી સોજા જતા હતા અને કડામાં જ રોકાઈ ગયા. આ વાતની જાણ માતાજી અને રાવણને જ ખબર હતી, અન્ય કોઈ લોકો આનાથી અજાણ હતા. ઝાડમાં માતાજીનો વસવાટ છે એની કોઈને પણ ખબર ન હતી. પરંતુ અચાનક જ માતાજીએ પરચા આપવાનું શરૂ કર્યું. માતાજીનો સત હોવા છતાં અહીંયા અશુભ ચીજો થવા લાગી, જેને લોકોને ચોંકાવી દીધા. પહેલાના જમાનામાં બળદગાડા હતા અને જ્યારે આ જગ્યાએથી આ બળદગાડા પસાર થાય ત્યારે બળદો અહીંયા આવીને ઊભા રહી જતા હતા અને બળદને સામેથી ખેંચીને આગળ લઈ જઈએ ત્યારે આ બળદ આગળ વધતા હતા. જ્યારે પણ આ જગ્યાએથી જાન કોઈ નીકળે ત્યારે માતાજી તેને પરચો આપતા હતા. લોકો ડરવા લાગ્યા, અશુભ માનવા લાગ્યા આ જગ્યાને. બાદમાં તપાસ કરી તો ખબર પડી કે સોજા ગામનો કોઈ રાવળ આવે છે અને ઝાડ આગળ દીવાબત્તી કરીને જતો રહે છે. બાદમાં લોકો ગામના મુખીને મળ્યા, બધી તપાસ કરી અને રાવણ જ્યારે આવ્યો ત્યારે તેની સાથે મુલાકાત કરી અને રાવણને પૂછવામાં આવ્યું અને રાવણે જણાવ્યું કે માતાજી અહીં હાજરે હાજર બેઠા છે. રાવણે બધી જ દાસ્તાન માતાજીની કહી. ત્યારે મુખીએ કહ્યું, તમે આ વાત કરો છો, માતાજી અહીંયા બિરાજમાન છે, તમને પ્રમાણ માતાજીએ આપ્યું તો અમને પણ કોઈ પ્રમાણ આપો તો અમે માનીએ કે માતાજી અહીંયા હાજરે હાજર બેઠા છે. ત્યારે માતાજીએ કહ્યું કે અત્યારે જે મંદિરમાં તમે સામે જોઈ રહ્યા છો એ રાયણ જે જોવા મળી રહી છે એ પહેલા સુકાયેલી હતી અને આ જે સુકાયેલી રાયણ જે છે, હું કાલ સૂરજ ઉગે તેની સાથે હું કાલે ત્યાં જાઉં છું અને જો એ સૂકી રાયણ ઉપર જો કૂપણ ફૂટે તો તમારે સમજવું કે હું ત્યાં બેઠી છું, એટલે કે હું અહીંયાથી હવે ત્યાં જતી રહી છું. આમ બીજા દિવસે સવારે સૂરજ ઉગતાની સાથે આ જે સૂકી રાયણ જે છે એની ઉપર લીલી કૂપણ ફૂટી અને મુખીની સાથે સાથે બીજા બધા ગામના લોકોને પણ પરચો આપ્યો માતાજીએ. હવે તમે સામે આજે જોઈ રહ્યા છો જે રાયણ જે છે એ જ રાયણ છે, અત્યાર સુધી પણ એ લીલીછમ ઉભેલી છે. આમ આ જે રાયણ જે છે એ બસો વર્ષથી પણ લીલીછમ ઉભેલી છે અને માતાજી પણ હાજરે હાજર છે. પછી માતાજીએ બીજો પરચો આપતા મુખીને કહ્યું કે મુખી, તમારી ઉંમર સાઠ વર્ષની છે ને તમારા ઘરે કોઈ સંતાન નથી. જો હું તમારા ઘરે પારણું બાંધું તો પછી મને સાચી માનશો ને? પછી મુખીએ કહ્યું, હા હા માતાજી, કેમ નહીં. આમ તો માતાજી એક પરચો તો આપી દીધો હતો, સૂકી રાયણને લીલી રાયણ તો બનાવી દીધી હતી અને બીજું પ્રમાણ પણ આપ્યું હતું કે મુખીના ઘરે નવ મહિના પછી એક સંતાનનો જન્મ થશે. પછી નવ મહિના પછી મુખીના ઘરે સંતાનનો જન્મ પણ થયો. ત્યારે મુખીની સાથે સાથે ગામના લોકો પણ માની ગયા કે માતાજી અહીંયા હાજરે હાજર બેઠા છે. જે ભાવિ ભક્તોને સંતાનો નથી એ લોકો અહીંયા આવીને ઘોડિયાની માનતા માને છે અને એ લોકોની માનતા પણ પૂર્ણ થતી હોય છે. આ મુખી જે હતા એ લેવા પાટીદાર હતા અને એમના ગામની અંદર એમના સાહીઠ કુટુંબ એટલે કે સાહીઠ ઘરો હતા. તેમના કુટુંબના દરેક જણાને માતાજીની આ પરચાની વાત કરી અને બધાને કહ્યું કે આજથી હવે આપણે માતાજીની સેવા કરવાની છે. આ જગ્યાની, આ મંદિરની અને માતાજીની સેવાની આપણી જવાબદારી છે, તો આપણે બધા ભેગા થઈને આ મંદિરની સેવા કરવાની છે. ત્યારથી લઈને આજ સુધી આ પટેલો આ મંદિરનો સંભાળ રાખે છે અને જે દર વર્ષે વરખા આસન આપવાનું હોય છે એ પણ આ લોકો દ્વારા જ આપવામાં આવતું હોય છે. આમ કળિયુગના કહેવાતા આજના યુગમાં પણ માતાજી અહીંયા હાજરે હાજર બેઠા છે. તમે જો સાચા દિલથી માતાજીની માનતા માનો તો એ પૂર્ણ અવશ્ય થાય છે. હવે સામે તમને લોકોને જોવા મળી રહ્યા છે ગરબા, એટલે કે ફૂલોના ગરબા. આ માતાજીના ફૂલોના ગરબા છે કે જે દિવાળીમાં કે પછી કોઈ પણ માનેલો ગરબો હોય એ ચડાવીને અહીંયા મૂકવામાં આવતો હોય છે. ખૂબ સુંદર એવા ગરબા તમે જોઈ શકો છો. અને સામે જે તમને જોવા મળી રહ્યો છે એ ખૂબ પ્લે ગ્રાઉન્ડ છે. આ પણ મંદિરનો વિસ્તાર જ છે. અહીંયા બાળકો અહીંયા એન્જોય કરે છે. ખૂબ સારી રીતે અહીંયા ગાર્ડનનો એરિયા વિકાસ કરેલો છે, જ્યાં તમે શાંતિથી બેસીને તમે એન્જોય પણ કરી શકો છો. માતાજીની જગ્યાએ દર્શન કરીને તમે અહીંયા થાક પણ ઉતારી શકો છો અને અહીંયા વન ડે પિકનિક જેવું પણ તમે અહીંયા કરી શકો છો.
માતાજીના મંદિરના પરિસરની બહાર તમે આવો છો ત્યારે તમે સામે જોઈ શકો છો, ખૂબ જ મોટો વિસ્તાર જે છે ત્યાં બજાર ભરાયેલું હોય છે. આ જે ગામડાનું બજાર કહેવાય છે. મંદિરની આજુબાજુ તમે જોઈ શકો છો કે પ્રસાદી પણ તમે લોકોને અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને મંદિરની એક્ઝેક્ટ સામે સિદ્ધેશ્વરી ફન વર્લ્ડ પણ આવેલું છે, જે જગ્યાએ બાળકો માટેની રાઇડ્સો અહીંયા તમને જોવા મળશે, કે જે જગ્યાએ તમે એન્જોય કરી શકો છો. નાના બાળકોની સાથે તમે મોટા લોકો પણ અહીંયા એન્જોય કરી શકો છો. એટલે કે જે રાઇડ્સો જે છે એ નાના અને મોટા બંને માટેની અહીંયા અવેલેબલ છે. ખૂબ જ ફન તમે અહીંયા એન્જોય કરી શકો છો. અહીંયા પણ તમે માર્કેટ જોઈ શકો છો. નાના મોટા લોકો સ્ટોલ લઈને બેઠા છે કે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ જે છે એ સેલ કરવા બેઠા છે અહીંયા અને પોતાનું ગુજરાન ચલાવે છે. ખૂબ જ સારી એવી જગ્યા છે દોસ્તો. તમે અહીંયા વન ડે પિકનિક માટે અહીંયા આવો તો તમારે આખે આખો દિવસ અહીંયા પસાર થઈ શકે છે અને માતાજીના દર્શન પણ અહીંયા સારી રીતે તમે કરી શકો છો. આમ તો માતાજીના પ્રત્યે લોકો અપાર શ્રદ્ધા અને આસ્થા ધરાવે છે, જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થી માટે આવે છે. સમગ્ર ભારતમાંથી પણ અહીંયા પધારે છે. અહીંયાના મુખ્ય તહેવારોની વાત કરીએ તો જન્માષ્ટમીની ધરો આઠમ એ મોટામાં મોટો અહીંયા મેળો ભરાતો હોય છે. અને દર પૂનમે અહીંયા દર્શનાર્થી લોકો, શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં અહીંયા આવતા હોય છે. દોસ્તો, અહીંયા મંદિરનું એક ટ્રસ્ટ છે જે સિદ્ધેશ્વરી ટ્રસ્ટ તરીકે ઓળખાય છે, કે જે વર્ષે પંદરથી વીસ લાખ બુકને છાપે છે અને દસ રૂપિયાના ટોકન રૂપે લોકોને વહેંચે છે. અને આ ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ પણ ચલાવે છે, એ પણ ફ્રીમાં ચલાવે છે અને મેડિકલ લેવલે પણ ઘણા એવા કાર્ય કરે છે. એટલે કે ઘણી જગ્યાએ જ્યાં જરૂર હોય એમ્બ્યુલન્સની, એની પણ વ્યવસ્થા આ ટ્રસ્ટ કરી આપે છે. આમ ટ્રસ્ટમાં માતાજીના નામે આવતો રૂપિયો સારી એવી જગ્યાએ યુઝ કરતા હોય છે આ ટ્રસ્ટવાળા લોકો. ખરેખર એમને ધન્ય કહેવાય કે સારી જગ્યાએ આવા લોકો જે જ્યાં જરૂર છે એ જગ્યાએ દાન કરે છે અને આ દાનનો ઉપયોગ સારી જગ્યાએ અને જેને જરૂર છે એને થતો હોય તો એ સારી વસ્તુ કહેવાય. લોકો જ્યારે માનતાઓ માને છે માતાજીની અને જો પૂર્ણ થાય છે ત્યારે ધામમાં આવીને લોકો અહીંયા સેવા પણ માતાજીની કરતા હોય છે. તો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું. વિડીયોને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરી દેજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને જય સિદ્ધેશ્વરી માતાજી, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.